રાપર શહેરના માલીચોકની નવરાત્રી એટલે અનેક કલાકારોને મોટા મોટા સ્ટેજ અપાવનાર યુનિવર્સિટી. રાપર શહેરના માલીચોકની નવરાત્રી એટલે કે અનેક કલાકારોને મોટા મોટા સ્ટેજ અપાવનાર યુનિવર્સિટી. વર્ષોથી પ્રમુખ બદલાય છે, પણ પરંપરાની પેટર્ન ક્યારેય પણ નથી બદલાઈ. એ માલીચોક અને માલી સમાજનું જમા પાસું રહ્યું છે. Report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News.
Rapar માલી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત નવરાત્રિનું ભવ્ય આયોજન થાય છે. આ વખતે અનેરું આયોજન થયું છે ને આપણે હમણાં ટૂંક સમયમાં કહીએ કે હમણાં જે ઓપરેશન સિંદૂર થયું, જે પ્રધાનમંત્રીએ જે 20 મિનિટ કે 10 મિનિટમાં જે ઓપરેશન બહાર પાડ્યું, એની કાલે ક્લિપ બતાવી હતી અને આખો માલી ચોક, એમ કહેવાય કે આખું શહેર તિરંગામય દેશમય થઈ ગયું હતું. અને આ માલી ચોકમાં પૌરાણિક પરંપરાગત વેશભૂષા રીતે દર વખતે સાંસ્કૃતિક અને સંસ્કૃતિ જળવાઈ રહે તે રીતે ભવ્ય આયોજન થઈ રહ્યું છે.
આ નવરાત્રિ અમારા પૂર્વજોએ જે ચાલુ કરી હતી એની પરંપરા અમારા આજે યુવાન પેઢી પણ વર્ષોથી જાળવીને રાખે છે અને હર વર્ષે બધા ભાઈઓનો સાથ સહકાર બહુ સારો મળે છે અને બધા એકમેક થઈ અને આ નવરાત્રિનું કાર્ય ઉપાડે છે.
આ વર્ષોથી જે નવરાત્રિ અમે ઉજવતા આવીએ છીએ, બધાનો સાથ સહકાર સારો છે અને બધે સાથે મળીને અમે ઉજવીએ છીએ.
આ અમારી માલી સમાજનું ગૌરવ સારું પ્રસારિત થઈ રહ્યું છે. 1947માં આ ગરબીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ગરબી અમે કરાચીમાં પહેલાં કરતા, એક વર્ષ કરાચીમાંથી, એક વર્ષ માંડવી થઈ અને પછી 1947માં અહીંયા રાપર સ્થાપન થયું અને બધાના સહકારથી બહુ નિર્માણ સારું થઈ રહ્યું છે. ભક્તિભાવનો બધાનો એકદમ ઉત્સાહ સારી રીતે છે, એટલે પરંપરા જાળવાય અને પરંપરા આપણી ધર્મની પ્રગતિ રહે એવો અમારી ભાવના સિદ્ધ ખરી. છતર એ અમે 1960માં બનાવ્યું સત્તર માતાજીનું. 1947માં ગરબી પારબ હતી અહીંયા રાપર તરિયામાં.
આજ પણ જોવા મળશે.
અને આ જે સત્તર છે એ અમારા વડીલોએ 60માં બનાવ્યું હતું. એમાં જે નિશાની સંવત લખેલું છે બધું.
એ સમયમાં જે અમારું સમાજનું બાળ મંડળ હાલતું હતું, એ બાળ મંડળે આ ગરબીને ભેટ આપેલ છે. જે છતર છે એના પર તારીખ 1960ની લખેલ જ છે એના ઉપર, અને ત્યારનું આ છે.
Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.